નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના માલિકા ગામમાં છેલ્લા ઘણા સમયથી શેરીઓમાં પાણી ભરાયા હોય ગંદકીના થર જામ્યા. ગંદકીના થરના કારણે માલિકા ગામમાં રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? લખતર તાલુકાના માલિકા ગામમાં છેલ્લા ઘણા સમયથી ગંદકીના થર જામ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ તેમના દ્વારા ઘણા સમયથી માલિકા ગ્રામ પંચાયતના અધિકારીઓ, પદાધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશમાં સ્વચ્છતા વધે, સ્વસ્થતા વધે તે માટે થઈ સ્વચ્છતા સપ્તાહ, સ્વચ્છતા અભિયાન યોજવામાં આવે છે. સાથે સમગ્ર દેશ સ્વચ્છ બને તે માટે થઈને હાલની ભાજપ સરકાર દ્વારા સ્વચ્છતા સપ્તાહ, સ્વચ્છતા અભિયાન ચલાવવામાં પણ આવે છે. નરેન્દ્ર મોદીનું સપનું છે કે ભારત દેશ સ્વચ્છતા સ્વચ્છતામાં વિશ્વના ટોપ ફાઇવ દેશમાંનો એક દેશ બને, ત્યારે દેશની હાલત તેમના સપનાની વિરુદ્ધ જઈ રહી હોય તેવો ઘાટ સર્જાવા સર્જાઈ રહ્યો છે. ગ્રામજનો સ્વચ્છતા, ભ્રષ્ટાચાર અંગે લેખિત, મૌખિક રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં ગ્રામ પંચાયતના અધિકારી, પદાધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ગ્રામજનોમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે સરકાર અવારનવાર જાહેરાત કરી રહી છે કે લોકોના ટેક્સમાંથી થતી આવકમાંથી ગ્રાન્ટ રૂપે દરેક ગામ ગ્રામ પંચાયતમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તો આ ગ્રાન્ટ જાય છે ક્યાં? કેમ ગામની હાલત સુધરતી નથી? કેમ અધિકારી કે પદાધિકારીઓ આ બાબતે કાંઈ વિચારતા નથી? શા માટે લોકો અનેક પ્રકારનો ટેક્સ ભરતા હોવા છતાં સિનિયર સિટીઝન, બાળકો સહિતના મહિલા પુરુષને ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે તેમ જણાવી માલિકા ગામના નાગરિકો દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો.